તિલકવાડા પોલીસ મથકે કેવડિયા વિભાગના DYSP સંજય શર્માની અધ્યક્ષતામાં બકરી ઈદના તહેવારને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી સમયમાં મુસ્લિમ બિરાદરોના પવિત્ર એવા બકરી ઈદના તહેવારની ઉજવણી કરવામાં આવશે. સાથે જ આગામી તારીખ બાવીસના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, જેને ધ્યાનમાં રાખીને તિલકવાડા પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં ઉપસ્થિત આગેવાનો સાથે સીધો સંવાદ કરતા કેવડિયા વિભાગના DYSP સંજય શર્માએ જણાવ્યું કે આગામી સમયમાં બકરી ઈદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારબાદ ગ્રામ પંચાયતની ચૂંટણી પણ યોજાનાર છે. આવા સમયમાં કેટલાક અસામાજિક તત્વો શાંતિ બગાડવા માટે પ્રયાસ કરતા હોય છે. કેટલાક લોકો સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ કરતા હોય છે. ખાસ કરીને આજના યુવાનોએ ધ્યાન રાખવું, કોઈપણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ કરી બીજાના ધર્મની લાગણી દુભાય તેવું કૃત્ય કરવું નહીં. જો કોઈપણ વ્યક્તિ ખોટી પોસ્ટ કરશે તો તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જેથી દરેક વ્યક્તિ પોતાના વિસ્તારમાં શાંતિ અને સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે કેવડિયા વિભાગના DYSP સંજય શર્માએ ઉપસ્થિત સૌને અપીલ કરી.
તારીખ સાત જૂનના રોજ બકરી ઈદનો તહેવાર સમગ્ર દેશમાં ઉજવવાનો છે. એના માટે અમે આજે તિલકવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કર્યું છે, જેમાં તમામ ધર્મના આગેવાનો અને તેમના સાથે સાથે અને ધર્મના જે ગામના લોકો છે એ પણ હાજર રહ્યા છે. અને તમામ લોકોને અમે વિનંતી કરી છે અને અપીલ કરી છે, અને હું આ મીડિયાના માધ્યમથી પણ તિલકવાડા વિસ્તાર, કેવડિયા વિસ્તાર, સમગ્ર નર્મદા જિલ્લા વિસ્તારને એના લોકોને અપીલ કરું છું કે આ તહેવાર જે છે એ શાંતિપૂર્ણ રીતે લોકો મનાવે. એકબીજાના ધર્મ પ્રત્યે કોઈ પણ ધર્મનું અપમાન થાય એ રીતની કોઈ પણ પ્રકારનું એમની પ્રવૃત્તિ ન હોય એનું પણ ખાસ કાળજી રાખે. અને ખાસ કરીને જ્યારે સોશિયલ મીડિયા પર અવારનવાર કોઈ પણ પ્રકારના વિડીયો વાયરલ થતા હોય છે તો લોકો એમાં પણ સંયમ રાખે કે કોઈ પણ વિડીયો હોય તો તાત્કાલિક પોલીસનું ધ્યાન દોરે, તે વિડીયોને સમર્થન આપે કે વાયરલ કરે એ પ્રકારની પ્રવૃત્તિમાં ના જોડાય. અને કોઈ પણ નાનો બનાવ બને તો તાત્કાલિક તેઓ પોલીસની મદદ લઈ શકે છે. કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસે પણ તમામ પ્રકારની તૈયારી શરૂ કરી છે. જે પણ લોકો ભૂતકાળમાં આ પ્રકારના ગુનાઓમાં અને પ્રવૃત્તિમાં જોડાયેલા છે તેમના વિરુદ્ધ પોલીસ અટકાયતી પગલાં લઈ રહી છે અને તેઓને પણ કડક સૂચના આપવામાં આવી રહી છે કે આ પ્રકારની ધર્મ વિશેની કોઈ પણ કોઈની લાગણી દુભાય એવી કોઈ પણ પ્રવૃત્તિ ન કરે. તે ઉપરાંત ગ્રામ પંચાયતના ઇલેક્શન્સ પણ આવી રહ્યા છે, તો તમામ આગેવાનોને અને નર્મદા જિલ્લાના તમામ જનતાને, તમામ ઉમેદવારોને પણ એ જણાવવાનું છે કે ઇલેક્શન પણ શાંતિપૂર્ણ રીતે એનું મતદાન થાય તેની ચૂંટણીની જે આચારસંહિતા છે તેનું તમામ ઉમેદવારો, તમામ કાર્યકર્તાઓ તેનું પાલન કરે, કાયદો વ્યવસ્થા જાળવીને તેઓ આ ફ્રી એન્ડ ફેર મેનરમાં ઇલેક્શન લડે એવી હું તમામને અપીલ કરું છું.